રાષ્ટ્રીય એકતા પદયાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું છે, આ રાષ્ટ્રીય એકતા પદયાત્રા Vadodara શહેરમાં થઈ પસાર થવાની હોય અને મુખ્યમંત્રી પણ તેમાં જોડાવાના હોય, ત્યારે મુખ્યમંત્રીના આગમનને લઈને Vadodara શહેરમાં પૂરજોશમાં તૈયારીઓ કરવામાં આવી રહી છે. કરમસદથી એકતાનગર કેવડિયા કોલોની સુધીની આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના ઉપલક્ષમાં ઉજવણી ચાલી રહી છે અને તેવામાં કરમસદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીની રાષ્ટ્રીય એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે આવતીકાલે કરમસદથી શરૂ કરવામાં આવશે. કરમસદ આણંદથી શરૂ થનારી આ રાષ્ટ્રીય એકતા પદયાત્રા જે Vadodara માંથી પણ પસાર થવાની છે, ત્યારબાદ આગળ નર્મદા જિલ્લામાંથી પસાર થઈ અને પાંચમી તારીખે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પહોંચશે, જે Vadodara શહેરમાંથી પસાર થશે આ રાષ્ટ્રીય એકતા પદયાત્રા, જેમાં Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ જોડાવાના છે. ત્યારે Vadodara શહેરમાં રાષ્ટ્રીય એકતા પદયાત્રા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આગમનની તૈયારીઓ ચાલી રહી છે.
આવતીકાલથી શરૂ થનાર રાષ્ટ્રીય પદયાત્રાને લઈને Vadodara મહાનગરપાલિકા દ્વારા પણ જે Vadodara શહેરમાં જે આ યાત્રાનો રૂટ છે તેના પર પેચવર્કની કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે. યુદ્ધના ધોરણે આ કામગીરી ચાલી રહી છે. જ્યારે આ રાષ્ટ્રીય પદયાત્રા Vadodara માં આવનાર છે, જેને લઈને અલગ અલગ જગ્યાઓ પર પણ તેમના સ્વાગત માટે જે મંડપ છે, સ્ટોલ છે, જે તંબુ મારીને ત્યાં પણ વ્યવસ્થા છે તે કરવામાં આવી રહી છે. અને જે રીતના આવતીકાલે Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ યાત્રામાં જોડાવાના છે, જેને લઈને આજે Vadodara પોલીસ અને સુરક્ષા એજન્સીઓ દ્વારા હરણી એરપોર્ટથી લઈ સર્કિટ હાઉસ સુધી રિહર્સલ પણ કરવામાં આવ્યું હતું. જે રીતના આ રાષ્ટ્રીય પદયાત્રા જે સરદાર વલ્લભભાઈ પટેલજીના એકસો પચાસમાં જન્મ જયંતિ નિમિત્તે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. યુવાનોને એક કરવા માટેનું આ આયોજન છે. હર ઘર સ્વદેશીને અપનાવવાના વાત સાથે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એકસો પચાસથી લાંબી આ કિમીની આ પદયાત્રા છે, જે સરદાર વલ્લભભાઈ પટેલનું જન્મસ્થળ આણંદ કરમસદથી આ શરૂ થનાર યાત્રા આવતીકાલથી જે શરૂ શરૂ થવાની છે, જે Vadodara શહેરમાં વિવિધ વિસ્તારોમાં આ યાત્રા ફરવાની છે, જેને લઈને મહાનગરપાલિકા પોલીસ તંત્ર દ્વારા પણ તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે.